જો મિત્રો, અમે પણ એક માણસ છીએ, અમને પણ કંઈક ફરવા જવા માટે મન કરતું હોય છે, પરંતુ રોજના કાર્યોમાં એવા સંકળાયેલા હોય છે કે મારે એક મિનિટ બી કાઢવું એ બહુ જ મુશ્કેલી હોય છે. અમે જ્યાં કામ કરી રહ્યા છે, જે કંપનીમાં અમે જોડાયેલા છીએ અને જે અમારા વિસ્તારની આસપાસના સમસ્યાનો પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, અમે જે ઉજાગર કરી રહ્યા છે, કંઈક લોકોનું ખૂબ ખૂબ અમને આભાર વ્યક્ત કર્યું હતું. આ મારું આભાર વ્યક્ત કર્યા બાદ કેટલાક લોકોએ લાઈક કર્યા હતા અને પર્સનલ ફોન કરીને અમને જણાવ્યું હતું કે કુરેશીભાઈ, અમારે પણ આ જગ્યામાં આવી તકલીફ છે, જરા અહીં પણ આવો. તો મિત્રો, મારે કહેવાનું એ થાય છે કે કંઈક સમય કેવું હોય છે કે બધું જ આપણે મીડિયાથી થાય છે, મીડિયા બધું કરી આપશે. જી હા, વાત 100% સાચી છે તમારી, પરંતુ આપણે બી જાગૃત થવાની જરૂર છે, આપણે પણ આગળ આવવાની જરૂર છે અને આપણે સૌ મળીને પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવાનું છે અને ગંદકીને દૂર કરવાની છે. તો મેં કંઈક પ્રશ્નો એવા હતા, સળગતા પ્રશ્નો હતા, જે ખરેખર જે ઢક્કણો તૂટી ગયા હતા એ મોતના ખાડા કહેવાય. રાત્રે કોઈ પડી જવું, અકસ્માત થઈ જવું, આ બધી ગંભીર બાબતો સામે આવી હતી, આવી રહી હતી. તેનું તો આપણે ઉજાગર કર્યું અને નગરપાલિકાએ તાત્કાલિક પગલાં પણ ભર્યા. આવા કિસ્સામાં કેટલા પણ રસ્તાઓ છે, જાહેર રસ્તાઓ, જ્યાં લોકોને હલનચલન છે, સ્ટાફ ક્વાર્ટર્સ છે, એમના શાળા કોલેજે જતા બાળકોનું સ્થાન છે ત્યાં. હવે શાળા એક આપણે મંદિર સમાન ગણાય છે, જ્યાંથી આપણે શિક્ષણ લેતા હોય છે, ત્યાંથી આપણું ભવિષ્ય ઊંચું કરતા હોય છે. તે જ શિક્ષણ લેતા બાળકોની બિલ્ડિંગ આગળ જ કાદવ કીચડ અને દુર્ગંધ મારે છે. ત્યાં કોણ નાખે છે, કેવી રીતે નાખે છે, ત્યાં કેવી રીતે આવે છે, તે નગરપાલિકાને તપાસ કરવાનો વિષય છે. અને આવા જો ગંદકી નાખી જાય છે તેમની સામે પગલાં ભરવાની જરૂર છે. પરંતુ તમે જે અપેક્ષા રાખો છો કે આજે આ મોટી ટીવીવાળો આવશે, આજે મોટો માઇક લઈને આવશે, એક આવડો મોટો કેમેરો લઈને આવશે અને અમારી તમામ સમસ્યાનું ઉજાગર કરશે, મિત્રો, 100%ની વાત સાચી છે. આ તમારા સપના ઉપર પાણી ફરી વળ્યું છે. હવે આ સોશિયલ મીડિયા એક એવું એક્ટિવ થઈ ગયું છે કે ટીવીના પ્રસારણ પર અપેક્ષા નથી રાખતા લોકો, હવે રાખે છે સોશિયલ મીડિયા ઉપર સાચી હકીકતને પ્રસારણ કરવા. કેમ આપણે સોશિયલ મીડિયામાં આપણે નાનામાં નાનું બતાવી શકીએ છીએ. જો તમે મોટી અપેક્ષા રાખતા હોય તો હવે એ તમારે કેવી રીતે હેલ્પ કરે છે, કેવી રીતે તમારા પ્રશ્નોનું ઉજાગર કરે છે, એ તમારે એમની સાથે સંવાદ કર્યા પછી તમને માલુમ પડશે. પણ હું કહું છું, અમે નાના રિપોર્ટર છીએ, અમે મોટી વાત કરતા નથી. અમે નાની નાની સમસ્યાઓનો ઉજાગર કરી સરકારનું ધ્યાન દોરવે છે અને ત્યારબાદ લોકોના કામ થઈ જાય છે. વિશાળ સંખ્યામાં લોકો અમને દુઆ પણ આપે છે. તો આ બધું જ છોડીને હું આજે બાય પ્લેન અમદાવાદ આવ્યો, અમદાવાદથી અહીં આવ્યો હૈદરાબાદ, અને હૈદરાબાદથી હું ફરવા આવ્યો છું. એનું નામ તો મને થોડું શાયદ યાદ નથી, આંધ્રપ્રદેશ. હું આંધ્રપ્રદેશ આવ્યો છું અને અહીં આંધ્રપ્રદેશમાં આવીને ત્યારે હોટલમાં નાસ્તો બીજું કર્યું. અહીંની ઇડલી સંભાર બહુ સરસ હતી. અહીંનું મોસમ સરસ છે, અહીંની સ્વચ્છતા સારી છે, સફાઈ પણ સારી છે, લોકો પણ બહુ સારા છે. ખરેખર બહુ જ મજા આવી કે જીવનમાં કંઈક થોડું ફરવું પણ જોઈએ, હરવું પણ જોઈએ. હું ત્રસ્ત થઈ ગયો હતો, કંટાળી ગયો હતો. મારો એક મિત્ર આવ્યો કે મારી સાથે આવું છે. મેં ક્યાં?
તો કે હું જઉં છું હૈદરાબાદ. તો હૈદરાબાદ જાય છે તો મારે આગળ વાત કરવાની જરૂરત જ નથી, એને પૂછવાની જરૂરત નથી મારી શું તૈયારીઓ છે. કેમ? મારી સાથે તો લોકોની દુઆ છે, મારા મા બાપની દુઆ છે, એમની દુઆથી હું આજે અહીંયા સુધી આવ્યો છું. એ મારી મા બાપની દુઆ અને લોકોની દુઆ છે, તમામ લોકોની દુઆ છે, તમામ ધર્મ જાતિ જ્ઞાતિના લોકોની મારી સાથે દુઆ છે. કેમ કે મેં દરેક કાર્ય કરતો હોઉં છું ને એ મારા અલ્લાહને રાજી કરવા માટે કરતો હોઉં છું. મેં ક્યારેય કોઈના સાથે પૈસાની અપેક્ષા રાખી નથી. અરે માલિકે મને બહુ મોટી સિદ્ધિ આપી છે, એનો ખૂબ ખૂબ આભાર છું. ને જે મારા મિત્રો મને અહીંયા સુધી લઈને આવેલા છે તેમાંમાં પણ મારું શૂન્ય ખર્ચ છે. કેમ કે હું તેમની સાથે ચાલું છું, તેમની સાથે બેસું છું, ઉઠું છું, ફરું છું, એ જ એમની ખુશી છે. આ ખુશીના કારણે આનંદ આવી જાય, આનંદ આવી જાય એમને મારી સાથે રહેવાથી આનંદ આવી જાય. અને કંઈક એવા એમના પ્રશ્નો હોય છે જે વાત કરતા હોય છે તો તેનું અમે એકબીજાને બેસીને નિરાકરણ લાવી દેતા હોય છે, કાઉન્સેલિંગ કરતા હોય છે. અમે આ તમામ મિત્રો સાથે આવી ને બહુ ખૂબ આનંદ થયો છે. અત્યારે એ લોકો ફરવા ગયા છે. હું આરામથી મારા રૂમમાં એસી ચાલુ કરીને બેઠો છું. બહાર થોડી છી ગરમી છે, ગરમીના અભાવે હું બહાર ફરી શકું એમ નથી, એટલે એમને કહ્યું તમે ફરી આવો. એ લોકો ફરવા ગયા છે. તો મિત્રો, હું ફરીને પાછું મારા મુકામ પર તો આવવાનું જ છે, અહીંયા રોકાવાનું નથી. એક ચીજ સમજી લો કે દુનિયામાં માણસ મુસાફર બનીને આવ્યો છે, એને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે. જ્યાં સુધી એ ખર્ચીને જ્યાં જઈ શકે છે ત્યાં જઈ શકે છે. જ્યારે કુદરતના ઘરની બોલાવવાનું આવશે ત્યારે એ વ્યક્તિ એકલો જ જશે, એને બધા સગાવાળા એને મૂકવા આવશે. ત્યાર પછી એ નહીં આવે, ત્યાર પછી એ નહીં આવે, કારણ કે હવે જતો રહ્યો છે, એનો સમય પૂરો થઈ ગયો છે. ભગવાન અલ્લાહ એને બોલાવી લીધું છે. આવા સંત મહંતો ઉલમા ઇકરામો કેટલા આયા, કેટલા જતા રહ્યા. આપણા મા બાપ જો આયા તા જતા રહ્યા, આપણે જ મૂકી આયા. બસ આ એક સફરનું જીવન છે.
તો મારું કહેવાનું એમ થાય છે કે આજે મારા નસીબ અને મારા તકદીર મારા ખુદા અલ્લાહ એવા બનાવ્યા છે કે મારાથી લોકોને ફાયદો થાય છે અને મારાથી ફાયદો થવાના કારણે લોકો મને ખૂબ જ ચાહે છે અને લોકો મને હવાઈ જહાજમાં બી લઈ જાય છે, ટ્રેન મારફતે બી લઈ જાય છે અને રોડ માર્ગેથી બી લઈ જાય છે. પરંતુ મારું સફર આજ યાદગાર રહ્યું. એમ નહીં કે પ્લેનમાં બેસવાથી મારું યાદગાર રહ્યું, પરંતુ આ વિસ્તાર મેં જોયું નહોતું, આ શહેર જોયું નથી કે હૈદરાબાદની બાજુમાં આંધ્ર આવેલું છે અને આંધ્રમાં આવી આવી વસ્તુ મળે છે. બજારમાં હું જઈને આવ્યો, બજારમાં ફર્યો, બહુ જ આનંદ થયો. બાકી હું આપને કહું છું, સરસ બનો, સ્વસ્થ બનો અને લોકોના ફાયદા માટે બનો. પોતાનું સ્વાર્થ માટે નહીં, લોકોના ફાયદા માટે બનો. લોકો તમારી સામે આંગળીથી પણ ચીંધશે, તમને ગાળ પણ બોલશે, તમારી સામે પણ થશે, પણ તમે જો તમારા અંદર કુદરત બેઠેલું છે તો કુદરત તમને સાથ આપશે, આપશે ને આપશે. બસ આજ મારી રિક્વેસ્ટ છે. હું અત્યારે the secret news ચેનલમાં પ્રસારણ કરવા માટે આપથી વિરામ લઉં છું થોડો, અને બસ 2 દિવસની જ વાત છે. આજે અમારે બીજો દિવસ તો થઈ ગયો, કાલની ફ્લાઇટ છે, એટલે કાલ સાંજ સુધી તો હું બસ આપના પ્રાંગણમાં આવી જઈશું અને મારા જે કાર્યોથી હું ફરી તૈયાર થઈ જઈશું. એ જ અપેક્ષા સાથે હું આપને વિમરું છું. નમસ્કાર. Happy, happy, be happy.